નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાયન પોથી ભાગ 5 અને ધોરણ 8માં વિષય ગુજરાતીમાં કાવ્ય નંબર 13. શરૂઆત કરીએ, એનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, કાવ્યની શરૂઆત કરીશું. એ પહેલાં તમારે જાતે જે છે તે સ્વાધ્યાયના જવાબો લખી દેવાના રહેશે અને ત્યારબાદ તમારા જવાબો સાચા છે કે કેમ એ તમે અહીંથી તપાસી શકો છો. વાત કરીશું પ્રશ્ન નંબર 1. આ કાવ્યનો સાહિત્ય પ્રકાર ગઝલ છે. આવા અન્ય પદ્ય સાહિત્ય પ્રકારો તમારા શિક્ષકની મદદથી તમારે અહીં લખવાના છે. તો તમારી અનુક્રમણિકાની અંદર આ પ્રકારના પ્રકારો આપ્યા હશે: દુહા, મુક્તક, હાઇકુ, ગીત, ભજન, વાર્તા, સોનેટ, ઉર્મી કાવ્ય, આખ્યાન અને કાવ્ય. પ્રશ્ન નંબર 2. શિક્ષકની મદદથી મોબાઈલ ફોન કે કોમ્પ્યુટરની મદદથી નીચેની વેબસાઇટનો ઉપયોગ કરી ગઝલ વાંચો અને તમને પસંદ ગઝલનું નામ લખો. તો tahuko.com, rajendrashukla.com, urmisagar.com, mixita.com, redgujarati.com અને રણકાર. સરસ મજાની ગુજરાતી સાહિત્ય માટેની મિત્રો વેબસાઇટ છે, તો ચોક્કસથી એક વખત ગૂગલમાં લખી અને એની મુલાકાત લેજો. હવે આપણે અહીં લખીશું ગઝલ. તું જરાક તો જો અલી, આ સાવ નવો નકોર કચવે પડી ગઈ કરચલી. ઘસી ઘસીને ચાંદો આઠે અંગ આજ હું નાહી, ખરબચડા ધબકારે ધક ધક છાતલડી છોલાઈ. શરમ સમેટી પાલવડે હું પાપણમાં સંતાઈ, હું મટી ગઈ મખમલી કમળી તને પ્રથી વગડો ગેલ. પરફોટો પરફોટો રમતા પરવાળે ખોવાઈ, હું તળિયામાં છલછલી. વિનોદ જોશી દ્વારા મિત્રો આ ગઝલ લખેલી છે. પ્રશ્ન નંબર 3. કાવ્યના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. ગઝલ વિશે તમે શું જાણો છો? તો ગઝલ એ ફારસી સાહિત્યનો કાવ્ય પ્રકાર છે. ગઝલમાં અનેક શેર હોય છે અને દરેક શેરમાં બે પંક્તિઓ હોય છે. ગઝલ એક માત્રામેળ છંદ છે. ગઝલમાં અનુપ્રાસનું મહત્વ છે. એમાં રદીફ અને કાફિયા એ બે પ્રકારના પ્રાસ હોય છે. નંબર 2. નવી શરૂઆત બાબતે કવિ શું કહે છે? તો કવિ દુઃખોથી હારવાના બદલે નવી ખુશીથી નવી શરૂઆત કરવાનું કહે છે. પ્રશ્ન નંબર 3. પોતાની જાત બદલવા વિશે કવિ શું કહે છે? તો કવિ પોતાની બાહ્ય સુંદરતાની સાથે તેના શરીરની આંતરિક સુંદરતાને સુંદર બનાવવાનું કહે છે. વ્યક્તિના અંતઃકરણને સુંદર બનાવવાની કવિ વાત કરે છે. પ્રશ્ન નંબર 4. આવનારી કાલને શું નજરાણું આપવાની કવિ વાત કરે છે?
તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયો કરીને એની સોગાત આપવા માંગે છે. પ્રશ્ન નંબર 4. આપેલા શબ્દોના અર્થ લખો અને આપેલા વાક્ય મુજબ બીજું વાક્ય બનાવીને લખો. વખત. સાચા ભાઈબંધની ઓળખ ખરા વખતે થાય. તો સાચા ભાઈબંધની ઓળખ ખરા સમયે થાય. જાત. આપણે જાતને કોઈની મદદ માટે તૈયાર કરીએ. તો આપણા પણને કોઈની મદદ માટે તૈયાર કરીએ. સોગાત. એકલવ્યે ગુરુને દક્ષિણામાં અમૂલ્ય સોગાત ભેટ આપી. તો એકલવ્ય ગુરુને દક્ષિણામાં અમૂલ્ય ભેટ આપી. માત. સિદ્ધરાજ જયસિંહે શત્રુને માત આપી. સિદ્ધરાજ જયસિંહે શત્રુને હાર આપી. પ્રશ્ન નંબર 5. નીચે લંબગોળમાં કેટલાક સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ભેગા થઈ ગયા છે. તે શબ્દની યોગ્ય જોડ લખો. તો દુનિયા તો જગત, સમય તો વખત, દોસ્ત તો મિત્ર. વિરુદ્ધાર્થી શબ્દની વાત કરીએ તો દુઃખ તો સુખ, અંત તો આરંભ, અંદર તો બહાર, ખુશ તો ના ખુશ. પ્રશ્ન નંબર 6. નીચેની કહેવતનો અર્થ સમજાવો. હિંમતે મર્દા તો મદદે ખુદા. બીક કે ભયથી જેટલા ભાગીએ, ભય એટલો જ પાછળ આવે છે. એકવાર નીડર બની સામનો કરી લઈએ તો ખરેખર જાતે જ ભય કે બીક લાગી જાય છે. પ્રશ્ન નંબર 7. નીચે મુજબનો ભાવાર્થ દર્શાવતી કાવ્ય પંક્તિઓ લખો. દરેક વખતે દુઃખ જોઈશું હારી જવાનું, આ વખતે દુઃખોને હરાવીએ. હર વખત શું વાત થઈ જવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. આપણે જેવા બહારથી સુંદર દેખાઈએ છીએ એવા અંદરથી પણ સુંદર બનીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત, આવા અંદરથી એવી જાત કરીએ. પ્રશ્ન નંબર 8. શબ્દકોશના ક્રમમાં કયું જોડકું સાચું છે? તો મિત્રો, નંબર 3 શરૂઆત, સવાયું, સુંદર, સોગાત, સૌથી અને સ્વચ્છ. આ જે છે તે મિત્રો શબ્દકોશનો ક્રમ સાચો છે. આ પ્રકારના વીડિયો મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને આગળનું સોલ્યુશન મેળવી શકશો.